આ માલધારી સમાજ દ્વારા કરવામાં આવે છે. દેશ કે હિત હમ જીએંગે, દેશ હિત મર જાએંગે, દેશ કે જો કામ આએ વહ.
આજે માલધારી સંમેલનની અંદર પધારેલ આપણા ઉમેદવાર માન્ય દેવુસિંહ ચૌહાણ સાહેબ, દ્વારકાના ધારાસભ્ય મોદી સાહેબની લાગણી અને મોદી સાહેબ જો આપણને પરિવાર સમજતા હોય, તમે મોદી સાહેબ માટે લાકડિયા તાર તરીકે આજે જે સમાજ ભેગો કર્યો, મોદી સાહેબના સમર્થનમાં અહીંના આજે વડાપ્રધાન મળ્યા, આપણને આપણા દેશના વડાપ્રધાન બન્યા, એનું પણ આપણને ગૌરવ. અને જે દેશની અંદર તો
મંચાસીન સન્માનીય મહાનુભાવ, મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ પરિવારજનો, ઘણો સમય થયો હોય અને વક્તા તરીકે બોલવાનું હોય એટલે કસોટી થાય કે તમે ઘરના આંગણે પધારો સાંભળ્યા, તમે કૃષ્ણના ભાણે તમે આ ખેડાના આંગણે માલધારી મહાસાગર હું જોઈ રહ્યો છું. એટલે આટલા ડિસિપ્લિનમાં બેસ.
સર્વે મહાનુભાવોને, સર્વે આમંત્રિતોને વિનંતી કે આપણે સૌ ભોજન ગ્રહણ કરીને, આપણે સૌ ભોજન ગ્રહણ કરીને પ્રસાદ લઈને.
માતા કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ. જ મંચ ઉપર હું નિમંત્રિત કરીશ શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ, શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી અર્જુનસિંહ ચૌહાણ, શ્રી કિરીટસિંહ ડાભી, શ્રી સંજયસિંહ મહેશભાઈ ઝાલા. સર્વે મહાનુભાવોને વિનંતી કે આપણે સૌ ઝડપથી મંચ ઉપર આવીએ. આપણે એકવાર જોરદાર ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી. માલધારી સ્મૃતિ રહેણી કરણી અને તહેવારોમાં સામેલ રાખીને જીવતો સમાજ માલધારી સમાજ એટલે દૂધ મળ્યો સમાજ અને તેની આગવી ઓળખાણ. સર્વે સમાજના અગ્રણીઓ અહીં ઉપસ્થિત છે. સર્વેને વિનંતી કે આપણા કાર્યક્રમ તરફ આપણે આગળ વધીએ. ત્યારે ગુજરાતના સામાજિક, સાંસ્કૃતિક અને ખાસ કરીને ગ્રામ્ય જીવનને ધબકતું રાખવામાં આ માલધારી સમાજનો સિંહ ફાળો છે. દૂધ, દેવ અને દેશ માલધારી સમાજ હર હંમેશ અગ્રેસર રહ્યો છે. હું અહીં આમંત્રિત સર્વે મહાનુભાવોને મંચ પર બિરાજવા વિનંતી કરીશ અને મંચની જમણી તરફ દ્વારકાધીશ કી. સર્વે મંચ ઉપરથી મીડિયાના મિત્રો, સંવેદના, કાર્યદક્ષતા, અધ્યાત્મ, માનવીય અભિગમ, પડકાર, પરિવાર ભાવ, નેતૃત્વ અને એકતા સાથે શાંતિ, આ બધા જ ગુણોનો સમન્વય એટલે ધન્યવાદ શ્રી કાળુ.
અમૂલના ચેરમેન તરીકે મને આજે ઊભો કર્યો છે, પરંતુ અમૂલ સ્થાપી, અમૂલ સ્થાપવી જોઈએ એવા વિચાર જે સરદાર પટેલના આયા એ તમારા સમાજને જોઈને આયા. કારણ કે માલધારી સમાજે જે દૂધ અમૂલમાં દૂધ લેવા અને જે દૂધ તમારા સમાજમાં અહીં આવે છે એ બીજા સમાજ આપી નથી શકતા. પરંતુ સાથે સાથે તમે બધા અને મારા આયા પછી એક જ વર્ષના કાર્યક્રમ મેં ચોવીસ મંડળીઓ માલધારી સમાજમાં સ્થાપી છે. નવી ચોવીસ મંડળીઓને મંજૂરી આપી છે, કારણ કે એ દૂધ ટાઈમસર ભરશે. સો સો ગાયોને હવારમાં ચારવા લઈ જવાની, એમાં બે ચાર પાછી આપણા કોદો હોય એ પાછો અવરો જાય, એ કોકના ધરુવાડિયું નાખ્યું હોય એમાં મોઢું મારવા જાય, પરંતુ એમને પાછા લાવી અને જે તમે સાંજે પાછો તમારા વાહમાં જે ગાયો ભેંસો લાવો છો એ ધન્ય છે યાર.
કારણ કે આટલું મોટું કામ આખો દિવસ એને ચારવા લઈ જવાનું, સાંજે લાવવાનું, એને દૂધ દોવાનું, ડેરી હાલવા જવાનું, એ બહુ મોટી વાત છે. અને અમૂલમાં આવ્યા પછી મેં તમારી મહેનત એરે જવા દીધી નથી, કારણ કે મારા આવ્યા પછી અમૂલ રેકોર્ડ તો ટર્નઓવર કર્યું છે, પાંચસો ત્રીસ કરોડ રૂપિયા ભાવફેર આલ્યો છે, જે આજ સુધી કોઈ આલ્યો નહીં, કોઈ જિલ્લાએ આલ્યો નહીં, કોઈ ડેરીઓએ નહીં આલ્યો. સારામાં સારો ભાવફેર, વધુમાં વધુ પશુપાલક એટલે તમે બધાને કેમનો પરવડે. જેમ મોદી સાહેબ આપણે ખેડૂતોની આવક બમણી કરવા નીકળ્યા છે, એમ મારે પણ મારી ફરજ બને છે, હું તમારી આવક બમણી કરવા નીકળ્યો છું, એની ગેરંટી આપું છું. મોદી સાહેબ મોદી સાહેબે બહુ કામ કર્યા. મોદી સાહેબના રાજમાં એક સમાજ બીજા સમાજની નજીક આવ્યો, એકબીજાને ફેરફાર વગેરે બધા મિક્સ થયા અને માલધારી સમાજનું અલગ જ વર્ચસ્વ છે. ભારતીય જનતા પાર્ટીમાં માલધારી સમાજનું એક સંગઠન છે, એનો પ્રમુખ હોય, એનો મહામંત્રી હોય, એનું આખું બોડી રચાય. તો આવા તમે લોકો મહત્વના છો. અને આ મહાસંમેલનમાં જેટલા માલધારી સમાજના આગેવાનો આવ્યા છે એમને બધાને હું અભિનંદન આપું છું કે મોદી સાહેબે ખૂબ કામ કર્યા, લોકોને ઘર વગરના ઘર કરી આલ્યા, ચૂલા વગરના ગેસના બોટલ આલ્યા, વીજળી કનેક્શનો આલ્યા, તમારા અમુક મકાનો નંબરે પંચાયતમાં નતા પડ્યા એ પણ પાડી આલ્યા, તમે લાઇટવાળા થયા. જો જે સરકારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જે સરકારે આપણા બધાની ચિંતા કરી હોય તો આપણી પણ ફરજ બને છે, આપણે પણ ગુજરાતી છે, તો જે સરકારે આપણી ચિંતા કરી એ સરકારની ચિંતા કરવાનો હવે સમય આવી ગયો છે. તો આપણે આવનારા ઇલેક્શનની ચિંતા કરીએ, ખૂબ જ ચિંતા કરીએ અને આપણા હગાવાલા નજીકના જે કંઈ હોય એમને આપણે સંદેશો પહોંચાડીએ, બોલાવીને કહીએ કે મત તો ભાજપને અને મત તો દેવુસિંહભાઈને, કારણ કે દેવુસિંહભાઈ આપણા કેન્દ્રના મિનિસ્ટર રહી ચૂક્યા છે અને એટલા એક્ટિવ છે, એક્ટિવ તો એક્ટિવ દેખાવડાય છે, એટલે દેવુસિંહભાઈને આપણે મત આપીએ. અને અમારા પ્રમુખે કહ્યું છે પાંચ લાખ નહીં, છ લાખ નહીં, સાત લાખનો લીડ કાઢીશું.
તો મારી ઈચ્છા છે, મારી વિનંતી છે, મારી અપેક્ષા છે કે આપણે બધા આવનારા ઇલેક્શનમાં સાતમી મે ફૂલ જોર મતદાન કરીએ. પંચોતેર ટકા ઉપરથી આપણું વોટ છલકાઈ ના જાય ત્યાં સુધી મતદાન કરીએ અને દેવસિંહભાઈને ખૂબ જ મતોથી, ખૂબ જ જંગી મતથી જીતાડીએ. વધુ ન કહેતા તમે મને અહીંયા આગળ હાજર રહેવાનો મોકો આપ્યો, અમૂલના ચેરમેન તરીકે મોકો આપ્યો બે શબ્દ કહેવાનો, એ બદલ આયોજકોનો અને તમારા બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ધન્યવાદ.
મહેશભાઈએ વાત કરી, વિપુલભાઈએ કહ્યું તેમ આપને ખ્યાલ હશે કે બે હજાર પહેલા માલધારીની શું ગણતરી હતી અને બે હજાર પછી મોદી સાહેબ આયા પછી શું ગણતરી આપણે પોતાને અહેસાસ હશે. વર્ષો પહેલા માલધારીને એક લાકડીઓ તાર કહેતા હતા, એ આજે તમે સાબિત કર્યું તે ઘડી લાકડીઓ તાર કહેતા હતા, પણ આજે લાકડીઓ તાર શું છે? મોદી સાહેબની લાગણી અને મોદી સાહેબ જો આપણને પરિવાર સમજતા હોય, તમે મોદી સાહેબ માટે લાકડીયા તાર તરીકે આજે જે સમાજ ફેરો કર્યો મોદી સાહેબના સમર્થનમાં, અહીંના આપણા ઉમેદવાર માન્ય દેવુસિંહ સાહેબના સમર્થનમાં, એટલે તો આયોજકોનો પહેલો તો હું ખાસ અભિનંદન આપું છું અને સમાજને પણ અભિનંદન. કારણ કે મોદી સાહેબે જ્યારથી બે હજાર બે થી મુખ્યમંત્રી આપણા રહ્યા ગુજરાતના, ત્યારથી અઢારે વરણ એટલે દરેક સમાજના સાથે લઈને ચાલવાવાળા આપણને મુખ્યમંત્રી મળ્યા અને આજે વડાપ્રધાન મળ્યા, આપણને આપણા દેશના વડાપ્રધાન બન્યા, એનું પણ આપણને ગૌરવ. અને જે દેશની અંદર તો ઠીક, પણ વિશ્વની અંદર ડંકો લગા વગાડ્યો હોય એના માટે આપણા ગુજરાતના વડાપ્રધાન હોય અને આપણે એને ગૌરવ લેતા કે આપણને ખ્યાલ હશે કે અત્યારે અત્યારે કરતા પહેલા કરતા અત્યારે આપણા માલધારી સમાજમાં કેટલાય છોકરાઓ ભણી કરીને નોકરી ધંધો રોજગારી કરે, રોજગારી મેળવીએ છીએ, ઘણા બધા ધંધો કરતા હશે. યુક્રેન અને રૂસનું યુદ્ધ થયું ત્યારે ઘણા બધા બધા ભણ્યા જોયું છે કે વિશ્વના દેશો આપણને સામાન્ય ગણતા હતા. આપણને ખ્યાલ છે કે જ્યારે પહેલી વાર વાજપેયી સાહેબ વડાપ્રધાન બન્યા, પોખરણની અંદર અણુ ધડાકો કર્યો, ત્યારે અમેરિકાના પ્રમુખે એમ કહ્યું, અહીંયા ફોન કરીને વાજપેયી સાહેબને કે અહીંયા આવો. તારે એક જ એવા વડાપ્રધાન આપણને મળ્યા વાજપેયી સાહેબ કે મારે અત્યારે દેશની જરૂર છે, અત્યારે હું ત્યાં ના આવી શકું, એવું કહેવાવાળા ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન માન્ય વાજપેયી સાહેબ. અને તે પછી આપણને મળ્યા તો મોદી સાહેબે મોદી.
કસર ના હોય. જે ધરતી પર કાળિયા ઠાકરનો જન્મ થયો હોય, એ ભારત માતાની જય બોલવાની છે. બે હાથ ઊંચા કરીને બોલીશું, ભારત માતા કે જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય દ્વારકાધીશ, રણછોડે રાય કે.
ગોગા મહારાજ કી. મધ્ય ગુજરાતના આ માલધારી સંમેલનમાં મંચ સેવા આપણા સાંસદ, આપણું ગૌરવ આદરણીય કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ, ગુજરાત સરકારના પૂર્વ
વિસ્તૃત કરતા હોય તો મોહન મોહન જેવા જે આજે બિરયાની ખાતા હોય, ધિકાર છે આ લોકોના શાસનને. અને ધન્યવાદ છે આ નરેન્દ્ર મોદીને. હું તો કહું છું, એ ભાઈ સ્વામી વિવેકાનંદનો અવતાર છે, જે સો વર્ષ બોલે પહેલા બોલેલા અત્યારે શબ્દો સાકાર થઈ રહ્યા છે. તો આપણે કાળુભાઈનો સંદેશો છવ્વીસે છવ્વીસ સીટ ઉપર બે પકડવાનો છે. કોઈ માલધારીએ પક્ષાપક્ષમાં પડવાનું નથી અને કમળને જ મત આપવાના છે, પછી ભલે ગમે તે હોય ઉમેદવાર. બોલવાનો સમય ઘણો ઓછો છે, સાહેબને આપણે સાંભળવાના છે સારી રીતે. તો આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય શ્રી રામ. રામની સ્થાપના થઈ, તમે જાણે ટીવીમાં જોયું છે, જોશો. ખરેખર રામની સ્થાપના થઈ એની સાબિતી તમને કહું, જે જગ્યાએ જે લોકો હતા એ પોતાની સંપત્તિ બધી જતી રહેતો એના મોઢા પરથી નર ન ઉડે એવા લોકો અહીંયા રોતા હતા, હરખના આહું હતા. જે ટીવી સામે હતા એ ક્ષણ ઉપર એ પણ એમની આંખમાં આહું હરખના હતા. એ રામ નામની સ્થાપનાની સાબિતી છે, કોઈથી કાંઈ વળે નહીં. એટલે ભારતની આન બાન શાન એ તમારા હાથમાં છે, તમારે જ મતદાન કરવાનું છે. તમારાથી જ એક દેશની એકતા અખંડતા જાળવવાની જવાબદારી તમારી છે. એટલે કંધે કંધો મિલાવી અને લોકશાહીમાં ભાગ લેવા લાગી જાઓ. રહી વાત બે પ્રશ્ન છે સમાજના, અને એ સમગ્ર સમાજના છે. એ આ આ બે ત્રણ જણા આપણા ધારાસભ્યો છે, આપણા સંસદ સભ્યો, એમની પાસે બે હવાનું અમે નક્કી કર્યું છે. એમની હારે બેસીશું, સરકાર હારે પણ બેસીશું અને ચોક્કસ એનું સમાધાન કરીશું. સરકાર તો મા બાપ છે, એટલે એની જોડે માગીને લેવાય, ઝઘડો કરીને લેવાય. અહીંયા બધા અંતરે આવી અને અમને જે બે બોલ અમારા સમાજના કહેવાનો તક આપી, આપણને પાર્ટીએ પ્લેટફોર્મ આપ્યું છે, આપણા પ્રશ્નની રજૂઆત કરવા જ આપ્યું છે. આપણે એકતા રહીએ, શાંતિ રહીએ અને સાથમાં રહીએ તો ઠાકર સેના ઠાકોર સેના ભેગી હોય કોઈથી કંઈ થાય નહીં. હવે ભારત માતા કી.
ધન્યવાદ. હું શ્રી.
બધા અમને ખબર પડી ગઈ છે. અમે બધા મિટિંગોમાંથી જ આવ્યા છે, એટલે કોક કોક મિટિંગ છોડીને આવ્યા છે. પણ આજે ખાસ કરીને આપણી વચ્ચે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, આપણા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ બધાએ સાથે મળીને આપણને દેવુસિંહજીને ચોથી વખત ઉમેદવાર તરીકે આપની વચ્ચે રજૂ કર્યા છે. અને આજે આ સભામાં ખાસ જે ઉપસ્થિત છે એવા મારા સાથી અને એક્સ કેબિનેટ મિનિસ્ટર ભાઈ શ્રી અર્જુનસિંહજી, એવા જ બીજા અમારા ધોળકાના સાથી ભાઈ શ્રી કિરીટસિંહજી, સમાજના સૌ મંચ ઉપર બેઠેલા મોભીઓ, આયોજક ભાઈ શ્રી વિરામભાઈ, ભાઈ શ્રી નવઘણ, બીજા સૌ કાર્યકર્તાઓ, આજે આમ તો ખાસ કરીને બધી જ વાતો થઈ ગઈ છે અને તમારે ખાલી લાકડીઓ તાર જ કરવાનો છે અને તમે લાકડીઓ તાર કરશો ને એટલે આખા ગુજરાતની અંદર કોઈ જગ્યા બાકી રહેવાની નથી. આટલું તો હું જાણું છું. હું છ ટર્મથી ધારાસભ્ય છું. મારે ત્યાં છે સમાજ, મારે ત્યાં છે સમાજ અને વર્ષોથી મને પ્રેમ કરે છે અને ખભે બેહાડીને જીતાડે છે. એમ આપણે દેવુસિંહજીને જીતાડવાના. દેવુસિંહ જીતતા જ આયા, એક જ વખત દિનશા સામે હાર્યા, પણ પછી તો સતત જીતતા આવ્યા. હવે આજે આપણે ખાસ તો લીડ વધારવાનો છે એમનો. આ પાંચ લાખની સાત લાખ મતની લીડ કરવાની છે. અને એટલા માટે પહેલા હું તમને ખબર નહીં મને આગળ કોઈ બોલાયું કે ના બોલાયું, પણ હું બોલાવવા માંગુ છું તો હું કહીશ તમને કે હું છું, બોલો, હું છું મોદી પરિવાર. હું ત્રણ વાર બોલાવું છું તમને, તમે સૌ હાથ ઊંચા કરીને બોલજો, હું છું, હું છું, હું છું. હવે બીજું બોલાઈશ, અબકી બાર, અબકી બાર, અબકી બાર.
વધારે આગળ હું કંઈ કહેવા માંગતો નથી, પણ બધે આ આપણો જ સમાજ છે અને મોદી સાહેબે શીખવાડ્યું છે કે આપણે કોઈ પણ સમાજ હોય એને ભારતીય જનતા પાર્ટીમાં સાથે લઈને ચાલવાનું. અને અમે લોકો તો કાર્યકર્તાની જેમ જ કામ કરીએ છીએ, અમે કોઈ ધારાસભ્ય નહીં, કોઈ એમપી નથી. હમણાં કાબાભાઈએ એક વાત કહી તો મારે એ વાતનો કાબાભાઈ સુધારો કરવો પડશે. તમે એવું કહ્યું કે અમારા માલધારી સમાજનો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોઈ પ્રતિનિધિ નથી, એવું કહ્યું ને? તો કાવાભાઈ બાહુભાઈ છે આપણા, રાજ્યસભાના છે. ભૂલી ગયા કાબાભાઈ, કાબાભાઈ ભૂલી ગયા. એમને યાદ અપાવવું પડશે કે રાજ્યસભામાં સાંસદ તરીકે ચૂંટાઈને ગયા છે અને અમે બધાએ મત આપ્યા છે, એટલે અમને યાદ છે. તો પ્રતિનિધિ તો છે જ, અને મોદી સાહેબનું વિઝન જ છે, અમિતભાઈ સાહેબનું વિઝન જ છે. આ બધા સમાજને મેં કહ્યું ને એમ સાથે રાખીને જ ચાલે છે. એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા તો હોય છે જ. જેઠાભાઈની વ્યવસ્થા અહીંયા આપણા ડેપ્યુટી સ્પીકર તરીકે વિધાનસભામાં છે જ. તો સમાજને પ્રતિનિધિત્વ આપવું એ મોદી સાહેબ એમની ફરજ સમજે છે અને આપે છે. પણ આજે વધારે વાત લાંબી કરતો નથી. આપણે દેવુસિંહજીને ખાસ સાંભળવાના છે અને સમય ઘણો થયો છે, પણ અહીંયા મને બોલાયો અને અહીંયા મારું સ્વાગત કર્યું અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં એક સાથે દેવુસિંહજીને મળવાની તક કરી આપી એ બદલ તમામ આયોજકોનો, મંચ ઉપર બેઠેલા તમામ વડીલોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
અભિવાદન કરીએ શ્રી દેવુસિંહ ચૌહાણ.
બરાબર પાંચ વાગ્યાના બેઠા છો અને સાડા નવ થાય છે. આટલી બધી ધીરજથી આપ સૌ બેઠા, પહેલા તો આપની ધીરજને હું વંદન કરું છું. મધ્ય ગુજરાત માલધારી મહાસંમેલન, ચૈત્ર નવરાત્રિનું પર્વ અને આવા પવિત્ર દિવસે આપ સૌને મારા જય ઠાકર, જય દ્વારકાધીશ, જય રણછોડ.
મંચાસીન સન્માનીય મહાનુભાવ, મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ પરિવારજનો, ઘણો સમય થયો હોય અને વક્તા તરીકે બોલવાનું હોય એટલે કસોટી થાય, પરંતુ હું બહુ ઓછા શબ્દોમાં આ સમાજને નાનકડી વિનંતી કરવા માટે આ ઊભો થયો છું. ત્યારે નરસિંહ મહેતાનું મને એક ભજન યાદ આવે છે કે માલધારી સમાજ અને ભગવાન કૃષ્ણ વચ્ચે તો મામા ભાણેજનો સમય છે. નરસિંહ મહેતા એવું લખ્યું હતું કે તમે ઘર આંગણે પધારો સાંભળ્યા, તમે કૃષ્ણના ભાણેજ, તમે ભગવાનના ભાણેજ, ભરવાડના ભાણેજ, એવું છે ને, તમે ભરવાડના ભાણેજ સુંદર વર સાંભળ્યા. ભગવાન કૃષ્ણને એવું કહે છે કે તમે તો ભરવાડના ભાણેજ છો, તો જેના ભાણેજ ભરવાડના, આમ પણ હું આ ઘણો ઊભો છે એટલે મને યાદ આવે, હું કઠવાડાનો ભાણેજ જ છું. એ હિન્દુ મામાને બધા મારા મામા જ થાય. નાહેતર આ તો કુળ કહું, બધાને ખબર પડે ને, કાળું મૂકીને બધાને. આપણે એવા સમયે ભેગા થયા છીએ, કદાચ રાજકીય વાત હશે, પરંતુ હું જોઈ શક્યો છું કે પહેલી વાર આ ખેડાના આંગણે માલધારી સમાજનો મહાસંગમ અને આવું અદ્ભુત દ્રશ્ય ઇતિહાસમાં હું પહેલી વાર જોઉં છું. એક સાથે તમામ વાળા ભેદ ભૂલીને સૌ એક સાથે ભેગા થયા હોય એવું અદ્ભુત સંમેલન, એક પ્રકારનો મહાસાગર હું જોઈ રહ્યો છું. અને આટલા ડિસિપ્લિનમાં બેસવું જ અઘરું છે. સવારે મને તમે વિચાર કરો, બહુ ટૂંકા ગાળામાં આ સંમેલન થયું. કેટલાક આગેવાનો મારી પાસે આવ્યો તો નામ નથી લેતો, એ મને નામ તો લેવા જાવ તો પચીસ થાય બધાના. એ બધા સાથે બેઠો ત્યારે મેં કલ્પના નહોતી કરી કે આવું સરસ સંમેલન થયું હશે. એમણે જ્યારે એવી વાત કરી કે માલધારી સમાજને અમારે બધા એક સંમેલન કરવું છે, તો મેં કીધું કરો સંમેલન, પણ મને ખબર નથી. એમણે કહ્યું કે અમારે માલધારી એટલે અમે બધા જ આવી ગયા, રબારી, ભરવાડ, આહિર, આયર, બધા સમાજને ભેગા કરી અને મધ્ય ગુજરાતનું આ સંમેલન કરવું છે. અને આજે આ સંમેલન જોયા પછી મને એક વિનંતી કરવાનું મન થાય કે ચૂંટણી સાતમી મેના છે, ચૂંટણી પતી જશે, પરંતુ જો આ મધ્ય ગુજરાતમાં માલધારી સમાજ આ મહાસંમેલન જ્યારે આજે પવિત્ર દિવસોમાં કરી રહ્યા છે, ત્યારે આ માલધારી સમાજ આ મહાસંમેલન એક પ્રતિજ્ઞા કરે કે આજથી અમે સૌ સાથે મળીને અમારા આ મધ્ય ગુજરાતના વિકાસ માટે સૌ સાથે મળીને તમામ ભેદ ભૂલીને આ માલધારી મહાસંમેલનનું રજીસ્ટ્રેશન કરાવીશું અને આ માલધારી સમાજ સૌ સમાજને એકી સાથે.
એક તાતણે બાંધીને સરકારની સાથે રહીને, અને આપણે જાણીએ છીએ કે આ ગોવર્ધન પર્વત કોણે ઉચક્યો છે. ગોવર્ધન પર્વત તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉચક્યો છે. જ્યારે ઇન્દ્રની સામે લડાઈ થઈ અને ઇન્દ્રની સામે લડવાનું થયું ત્યારે એ ગોવર્ધનને ઉચક્યો, ત્યારે બધાને કહ્યું કે તમે પણ તમારી લાકડીનો ટેકો આપો. આજે દેશમાં આતંકવાદની સામે, ભ્રષ્ટાચારની સામે, તુષ્ટિકરણની સામે જો કોઈએ ગોવર્ધન પર્વત ઉચક્યો હોય તો નરેન્દ્રભાઈ મોદીએ ઉચક્યો છે. આપણે તો માત્ર ટેકો કરવાનો છે. આપણે તો આ સમાજની સમાજની સાથે રાખીને, સમાજને સૌને સાથે રાખીને જે પ્રકારે સમાજમાં છેલ્લા દસ વર્ષથી આર્થિક સામાજિક પરિવર્તનના આપણે સૌ સાક્ષી બન્યા છે. ભારતની વિદેશ નીતિની વાત હોય, સુરક્ષા નીતિની વાત હોય કે ભારતની પ્રતિષ્ઠા દેશ અને દુનિયામાં વધારવાની વાત હોય, આ છેલ્લા દસ વર્ષમાં આપણે જોયું છે. ત્યારે જેને આ ગોવર્ધન પર્વત ઉચક્યો છે ને એને ટેકો કરવા માટે આવું મહાસંમેલન થયું છે. ત્યારે આપ સૌને હું નમન કરું છું. અત્યારે ખૂબ મોડું થયું છે, પણ મારી આટલી વાતને જો વિનંતીને તમે સ્વીકારો કે આજના દિવસથી જે પણ યુવાનો અને નવી પેઢીએ સાથે બેસીને સમાજને સાચી દિશામાં લઈ જવા માટેનો એક ભગીરથ પ્રયત્ન કર્યો છે, તો સરકારની મદદ લેવી હોય તો જે પ્રકારે સરકારી કાગળિયા કરવા પડે, તો આ જ સંમેલન આજે એક પ્રકારનું એક સંમેલન, રજીસ્ટ્રેશન વાળું સંમેલન, સરકારની મદદ લેવા માટે અને સરકારને જ્યાં પણ જરૂર પડે મદદ કરવા માટેનું એક અદ્ભુત સંગઠન ઊભું થાય એવી વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એકવાર જોરદાર તાળીઓના હર્ષનાદથી આપણે આ ક્ષણને વધાવી લઈએ. આ પાઘડી આપણા સમાજનું આ સ્વાભિમાન છે. હવે હું વિનંતી કરીશ ભરવાડ સમાજને,
થોડા યસ, વાપરી લીધું, ચિંતા નહીં, સાહેબને કહી વાપરી લીધું.
આપણે સૌ જય ઘોષ કરીએ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
દરેકને વિનંતી છે દસ મિનિટ સુધી પોતપોતાની જગ્યા ઉપર તમે બેસો. દસ જ મિનિટમાં.
ત્યારબાદ વાછરડી અર્પિત કરવામાં આવશે. હું આ નામ બોલી મંચ પર
દરેક દરેક વડીલોને વિનંતી છે કે ખાલી પાંચ દસ મિનિટ માટે તમે શાંતિ જાળવજો. મોન્ટુભાઈ સમાજના મોન્ટુભાઈ દેસાઈ સાહેબને સોનાની અને ચાંદીની પાઘડી પહેરાવવાના છે. મોન્ટુભાઈ સમાજના મોન્ટુભાઈ કાળુભાઈ દેસાઈ.
આપણે સૌ બોલો દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ.
કી ભરવાડ પાણસોલી, શ્રી દેવાભાઈ બાંબા પાલ્લા, શ્રી રતનભાઈ વકીલ મહીજડા, શ્રી પિન્ટુભાઈ ભરવાડ વિંઝોલ, શ્રી કાબાભાઈ ભરવાડ નિર્માલીથી તેઓ આવે.
જય હો સાહેબ. અહીંયા સાહેબ, અહીંયા સાહેબનું સોનાની અને ચાંદીની પાઘડી પહેરાવી મોન્ટુભાઈ કાળુભાઈ દેસાઈ સમાજરા એમનું સન્માન કરી રહ્યા છે.
હા,
એક વખત જોરદાર દ્વારકાધીશની જ્યાં થઈ જાય. દ્વારકાધીશની, વડવાળા દેવની જય હો.
શ્રી મફતભાઈ રડુ, તેમને પણ વિનંતી કે તેઓ મંચ પર આવે. આપણે સૌ ભોજન ગ્રહણ કરીને પ્રસાદ લઈને પરત જઈએ તો મધ્ય ગુજરાત
માલધારી આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં નડિયાદ કમલમ પધારે એવી બધાને સમય અગિયાર વાગ્યાનો, તો બધા ત્યાં પધારે એવી બધાને મારી નમ્ર વિનંતી.
સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.
એ અજવાળામાં આવો એટલે.